Hello everyone, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મારું સ્ટડી રૂટીન, કે જેમાંથી તમે તમારું ખુદનું રૂટીન પણ બનાવી શકશો કે તમારે કઈ રીતે સ્ટડી કરવાની છે, કઈ રીતે પ્રિપેરેશન કરવાની છે અને કયા કયા સબ્જેક્ટ રીડ કરવાના છે. તો બસ મારી મોર્નિંગની શરૂઆત થાય છે 4 વાગ્યાની આસપાસ. પછી સવારે મોર્નિંગમાં 10 મિનિટ હું થોડું મેડિટેશન, એક્સરસાઇઝ કરીને આ મારું ટુ do list જોઈ શકો છો, કે જેમાં આજના દિવસમાં મારે શું શું કરવાનું છે ને એ બધું જ મેં લખેલું છે. તો તમે પણ તમારું આ રીતે ટુ do list બનાવી શકો છો. જો આના ઉપર હું કઈ રીતે ટુ do list બનાવું, કેમ બનાવું, એના ઉપર ડિટેલમાં વિડીયો લઈને તમારા માટે આવીશ. તો આ રીતે મારું આજનું સ્ટડી થોડું મેં ડિસાઈડ કર્યું છે કે આ વસ્તુ આજે મારે વાંચવાની છે. તો બસ 4:30ની આસપાસ હું રીડિંગ કરવા બેસી જાઉં છું એન્ડ 4:30થી 6, 6:30ની આસપાસ સુધી હું મારું રીડિંગ કરું છું, જેમાં કરંટ અફેર્સ હોય છે એન્ડ મારું થોડું લો રિલેટેડ સ્ટડી કરતી હોઉં છું. બંને સબ્જેક્ટ સાથે લઉં છું. 6:30 સુધી સ્ટડી કર્યા પછી મારી અડધો કલાક મસ્ત રીતે એક્સરસાઇઝ કરું છું, મસ્ત સવારનો નજારો એન્જોય કરું છું. તો પોતાના માટે ટાઈમ આપવો ખૂબ જ જરૂરી છે, એમાં પણ જ્યારે એક હાઉસવાઈફ તમે હોવ ત્યારે, કારણ કે હાઉસવાઈફ હોવ છો ત્યારે એટલી બધી રિસ્પોન્સિબિલિટી તમારી ઉપર આવી જતી હોય છે ને કે તમે ખુદના માટે ટાઈમ કાઢી શકતા નથી. તો મોર્નિંગમાં આ વસ્તુ તમારે જરૂર કરવાની છે કે તમે તમારા માટે થોડો ટાઈમ કાઢો. એન્ડ મોર્નિંગમાં હું મારી શરૂઆત પૂજાથી કરું છું, જેથી પોઝિટિવ ફીલ થાય છે. જ્યારે અગરબત્તીની સ્મેલ પૂરા ઘરમાં ફેલાઈ જાય છે ત્યારે કંઈક અલગ જ ફિલિંગ આવે છે, કારણ કે યાર મને અગરબત્તીની સ્મેલ ખૂબ જ ગમે છે. એટલા માટે તો હું ઘણી જગ્યાએ અગરબત્તી લેવા ફરી છું. નડિયાદ પણ સંતરામમાં ગઈ છું, તો ત્યાંથી પણ મને સારી એવી અગરબત્તી મળી છે. એન્ડ સવાર સવારમાં મારો બસ આ નાસ્તો રેડી કરું છું, જેમાં છે ખમણ. ખમણ મેં કેટલાય ટાઈમથી બનાવું છું, પણ આજ સુધી માર્કેટ જેવા ખમણ બન્યા જ નથી. ખબર નહીં, પોચા બનતા જ નથી, સોફ્ટ બનતા જ નથી. યાર, કોઈને આવડતા હોય તો જરૂર કહેજો. એન્ડ નાસ્તો કર્યા પછી મારા હસબન્ડ એમના જોબ ઉપર જાય છે એન્ડ હું મારા કામમાં લાગી જાઉં છું. તો મારા જે ઘરના મોસ્ટલી રૂટીન જે કામ હોતા હોય છે, ક્લિનિંગ ને બધું, એ હું પ્રોપર રીતે પતાવી દઉં છું. તો આ બધું કામ પતાવતા મારે 9 વાગી જાય છે. એન્ડ 9 વાગ્યા પછી હું શું કરું છું કે ભગવદ્ ગીતા લઈને બેસું છું. તો ભગવદ્ ગીતા યાર ખૂબ જ પોઝિટિવ ફીલ કરાવે છે તમને, કે જ્યારે તમે તૈયારી કરતા હોવ છો, જ્યારે તમે ડીમોટિવ હોવ છો, ડિપ્રેશન હોય છે અથવા તો તમે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ભગવદ્ ગીતા વાંચો. વધારે નહીં, ખાલી રોજના 5 પેજીસ વાંચો. 5 પેજીસ વાંચશો ને તો પણ થોડી તમને પોઝિટિવ ફિલિંગ આવશે. મારે પણ ઘણી વખત મેં તમારી સાથે મારી લાઈફ જર્ની શેર કરી છે કે જેમાં ઘણી વખત હું પડી છું અને ઘણી વખત ઊભી થઈ છું. બસ આ જ રીઝનથી કે હું વાંચતી હોઉં છું તો મને પોઝિટિવ ફીલ થાય છે, પોઝિટિવ એનર્જી મળે છે કે ના, લાઈફમાં હવે કંઈક તો કરવું જ છે. તો આ મને એનર્જી આપે છે. તો તમે પણ રીડિંગ કરી શકો છો. એન્ડ બસ એ વાંચ્યા પછી 10 મિનિટ જ લાગે છે વાંચતા. 5 પેજીસ તમારે વાંચવાના હોય છે, 10 મિનિટ લાગે છે. એ વાંચ્યા પછી હું મારું રીડિંગ કરવા બેસી જાઉં છું. તો અત્યારે મોર્નિંગમાં હું મારું રીડિંગ કરું છું, ઇતિહાસનું રીડિંગ કરું છું, because ઇતિહાસ અને ઇકોનોમિક્સ હું સાથે લઉં છું. તો અત્યારે મારી જે મેન્સની આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ છે એ કરતી હોઉં છું. તો મારું આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ તમે જોઈ શકો છો, ખૂબ જ જરૂરી છે, કારણ કે મેં મારા જ્યારે અકાઉન્ટ્સ મેન્સની જ્યારે એક્ઝામ આપી ત્યારે મેં આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ નહોતી કરી, જે મને ખૂબ જ નડી છે. તો તમે પ્રેક્ટિસ જરૂરથી ચાલુ કરી શકો છો અત્યારથી. એન્ડ પછી હું મારું લંચ કરું છું. એન્ડ લંચ કરતાની સાથે જ હું મારું સ્ટડી પણ કરતી હોઉં છું, જેમાં અંગ્રેજીની જે બુક્સ છે કે જેમાં તમારું ટ્રાન્સલેશનવાળી જે બુક છે એ ખૂબ જ હેલ્પફુલ રહેશે. તો બસ લંચની સાથે મારું આ કામ ચાલતું હોય છે. એન્ડ સાથે સાથે કોઈકવાર તમારા જે મેસેજીસ હોય છે, કમેન્ટ્સ હોય છે, એનો રિપ્લાય પણ આપતી હોઉં છું. લંચ કર્યા પછી હું મારું ફરીથી ઇકોનોમિક્સ ચાલુ કરું છું. તો ઇકોનોમિક્સમાં આજે મારે મોનિટરી પોલિસી કરવાની હતી, તો બસ એ રીડિંગ કરતી હોઉં છું. તો ઇતિહાસ અને ઇકોનોમિક્સ હું સાથે કરતી હોઉં છું. તો આ રીતે તમે પણ કરી શકો છો કે તમારે કયા કયા સબ્જેક્ટ સાથે વાંચવા છે. એન્ડ પછી હું પ્રીવિયસ યરના જે યુપીએસસીના ક્વેશ્ચન હતા એ હું સોલ્વ કરું છું જીઓના. એન્ડ પછી મારું જે રેગ્યુલર મારું જે ટ્યુશન છે, 1થી 10 સ્ટાન્ડર્ડના છોકરાઓને ટ્યુશન કરાવું છું, જે મારું ખૂબ જ ફેવરેટ કામ છે. મને ઘણું ગમે છે ભણાવવું, ટીચિંગ કરાવવું. તો બસ એ છોકરાઓનું ટ્યુશન, 10માવાળાની પણ રિસ્પોન્સિબિલિટી મારી ઉપર ઘણી બધી હોય છે કે જેમને પાસ કરાવવાના છે મારે, તો એમના માટે પણ મારે નોટ્સ ને બધું રેડી કરવું પડતું હોય છે કે એમને કઈ રીતે હું સમજાવું તો એમને ઇઝી રહેશે. તો આ માટે એન્ડ બાળકોની સેફ્ટીને ધ્યાનમાં રાખીને એમને વિડીયોમાં લેતી નથી.
ફાઇનલી હમણાં ટ્યુશન ફિનિશ થયું, 4:30થી 5:30. એટલી ટ્યુશન 1થી 10ના છોકરાઓ આવતા હોય છે. ખૂબ જ નોમિનલ ફીમાં ટ્યુશન કરાવતી હોઉં છું, 200-300 પર સબ્જેક્ટ લેતી હોઉં છું. તો આમ તો હું પોઝિટિવ હોઉં છું, ગુસ્સો નથી કરતી અને મને ગુસ્સો ગમતો પણ નથી કરવો. બટ ઘણી વખત એવું થાય છે કે તમે જ્યારે કોઈના સારા માટે ઈચ્છતા હોય ત્યારે સામેવાળી એ વ્યક્તિ આડા રસ્તે જતી હોય તો તમને ગુસ્સો આવે જ. તો મને એ જ વસ્તુ છે કે દસમામાં છે છોકરાઓ, તો ઘણા બધા એવા હોય છે કે જે ગેમિંગ ચેનલ ચાલુ કરી છે, ઘણા એવા હોય છે કે જે રીલમાં જે ઘણા બધાને શોખ છોકરીઓને ચડી જાય છે. તો હું એ ઘણા એ બધા પર ગુસ્સો કરતી હોઉં છું કે તમે ટેન્થમાં છો તો તમારા મમ્મી પપ્પાનું ઘણું બધું તમારા ઉપર આશાઓ હશે અને તમે આ રીતે તમારો ટાઈમ વેસ્ટ કરો એ બિલકુલ નથી સારું. એન્ડ હું આપણા જે જીપીએસસી સ્ટુડન્ટ હોય છે એમને પણ ઘણી વખત ગુસ્સો કરતી હોઉં છું. મને ગુસ્સો આવી જાય છે, કારણ કે જ્યારે તમે યાર સામે એક જીપીએસસી સ્ટુડન્ટ છો તો તમારા માટે તમારી એક એક મિનિટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એક એક મિનિટ ટાઈમપાસ કરતા હોય છે, ફાલતુની રીલ્સ જોતા હોય છે. યાર, તમારા માટે જો પાસ તો પછી આ રીતે તો તમે નહીં થઈ શકો. તમારા માટે જો લોકોના બીજા ગમે તે જેને તમે ઓળખતા નથી એમના કોમેન્ટ્સનો રિપ્લાય આપવા માટે તમારી પાસે ટાઈમ હોય તો પછી તમારે શું એક્ઝામ પાસ થવાની છે? અને પાસ થવું હોય ને તો આ વસ્તુ યાદ રાખજો કે તમારી પાસે બિલકુલ ટાઈમ નથી. તમારી એક એક સેકન્ડ, એક એક મિનિટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો કરશો. બાકી મારે ગુસ્સો થવાનું રીઝન આ જ હોય છે. હું એટલે જ ગુસ્સો થતી હોઉં છું કે ટાઈમ વેસ્ટ ના કરશો. પાસ થવું છે, પોતાના સપના પૂરા કરવા છે ને, ટાઈમ વેસ્ટ ના કરશો, બસ એટલે જ. બાકી તો ઓલવેઝ પોઝિટિવ જ હોઉં છું, પોઝિટિવ રહેવાનું ટ્રાય કરું છું અને હોઉં છું પણ પોઝિટિવ. પણ ઘણી વખત થઈ જાય છે આવું. મારા સ્ટુડન્ટ ઉપર ઘણી વખત ગુસ્સે થઈ જતી હોઉં છું, બિચારા રડી જતા હોય છે, પણ પછી સામેથી આવીને કહે છે કે મેમ, તમે બોલ્યા એ સારું થયું, જેથી અત્યારે અમે સ્ટડી ઉપર ધ્યાન આપી શકીએ છીએ. તો બસ આવું ચાલ્યા કરે છે. તો ચલો, અત્યારે હવે જમવાનું બનાવવા માટે તૈયારી કરું.
તો બસ 5:30થી 6:30ની વચ્ચે હું મારું ડિનર રેડી કરી દેતી હોઉં છું એન્ડ 6:30ની આસપાસ અમારું ડિનર કમ્પ્લીટ થઈ જતું હોય છે. એન્ડ એ ટાઈમે અમે થોડી સિરીઝ, હું એન્ડ મારા હસબન્ડ સિરીઝ જોતા હોય છે. વચ્ચે અસુર સિરીઝ જોઈ, અત્યારે બીજી નવી સિરીઝ ચાલુ કરી છે, જેથી માઇન્ડ ફ્રેશ થઈ જાય. એન્ડ બસ પછી 6:45ની આસપાસ હું મારું રીડિંગ કન્ટિન્યુ કરું છું એન્ડ 6:45થી લઈને 11 વાગ્યા સુધી હું મારું પ્રોપર રીડિંગ કરું છું. તો આ ટાઈમે હું મારું મેથ્સ એન્ડ રિઝનિંગ થોડું અડધો કલાક મેથ્સ એન્ડ રિઝનિંગ કરું છું, because મારું મેથ્સ એન્ડ રિઝનિંગ સારું છે એટલે વધારે ટાઈમ નથી આપતી ત્યાં. તો અડધો કલાક એના માટે કરું છું એન્ડ બાકીનું હું મારું લોની પ્રેક્ટિસ કરું છું, because લોમાં મારે મેન્સ માટે આન્સર રાઇટિંગ ખૂબ જ જરૂરી છે. લોનું આન્સર રાઇટિંગ તો કરવા જ પડશે, એટલા વધારે ટાઈમ હું મારા મેન્સ માટે આપું છું. અત્યારે જે ડીવાયએસઓની જે એક્ઝામ આવવાની છે પ્રિલિમ્સ, તો એના માટે તો હું ખાલી કલાક કલાક જ આપું છું. બાકી બધું મારું મેન ફોકસ હોય છે મારા ડીવાયએસઓ લીગલના મેન્સ એક્ઝામ ઉપર. તો બસ આ રીતે મારી પ્રિપેરેશન ચાલતી હોય છે અને આજુબાજુ ખૂબસૂરત નજારો પણ હું એન્જોય કરતી હોઉં છું. એન્ડ રાતના 11 વાગ્યા સુધી મારું પ્રોપર રીડિંગ ચાલતું હોય છે. તો તમે પણ આ રીતે તમારું શેડ્યુલ બનાવી શકો છો રીડિંગનું, પ્રોપર પ્રોડક્ટિવ ડે તમારું બનાવી શકો છો ટુ do list બનાવીને. બસ આ ટાઈમે પ્રિપેર વરસાદ આવી ગયો, તો આપણું હવે રીડિંગ અહીંયા ફાઇનલી રાત્રે મેં મારું જોયું કે મારું કેટલું to do list complete, to do list મારું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. તો બસ તમે પણ તમારું આ રીતે પ્રિપેરેશન કરી શકો છો. તો આજનો વિડીયો તમારે કેટલો હેલ્પફુલ રહ્યો જરૂર જણાવજો એન્ડ મળીએ નવા વિડીયોઝ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.